નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગતરોજ પાવાગઢ ખાતે જે જૈન સમાજની મૂર્તિઓ તોડી પાડવામાં આવી છે તેને લઈને સમગ્ર જૈન સમાજની અંદર રોષની લાગણી છે. ત્યારે તમામ જૈન સમાજના આગેવાનો Vadodara જિલ્લા કલેક્ટરના નિવાસ સ્થાને પહોંચ્યા છે અને તેઓને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તમામ લોકોમાં જે રોષ છે એ રોષ જોવા મળે છે. આપણી સાથે પૂર્વ મેયર ભરતભાઈ શાહ છે. ભરતભાઈ શાહ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભરતભાઈ, શું કહેશો, વધુ એક વખત આ લાગણી દુભાઈ છે, શું માનો છો?
આની પહેલાં પાલીતાણા, ત્યાં પણ મૂર્તિ ખંડિત કરવામાં આવી, જુનાગઢ પણ થયું, સમજ શિખર આખું લઈ લેવાની વાત કરી અને આજે આ પાવાગઢની અંદર પણ એક દુર્ઘટના બની છે અને જ્યાંના ત્યાંના ટ્રસ્ટીઓ એમને આ કૃત્ય કર્યું છે. તો પહેલાં પહેલું આ ટ્રસ્ટીઓને પર કોઈ એમને કાર્યવાહી કરવામાં આવે, એમને ટ્રસ્ટમાંથી દૂર કરવામાં આવે અને ત્યાં આગળ ફરીને આ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવે એવી અમારી જૈન સમાજની, આખા દેશના જૈન સમાજની લાગણી છે અને માગણી છે. તો આની તાત્કાલિક નિર્ણય કરવામાં આવે એવી અમારી માગણી છે.
ભરતભાઈ, વાત કરીએ તો અગાઉ પણ આવી ઘટનાઓ બની છે, વધુ એક વખત આ ઘટના બની છે. હવે સરકારે પણ આમાં હસ્તક્ષેપ કરવો એ માનો છો?
સો ટકા અમે માનીએ છીએ. આજે ભાજપની એક સીટ હાર્યા છે, એની સમીક્ષા બેઠક છે, તો આની સમીક્ષા કેમ ના થાય? જો એક સીટ તમે હારો છો, કારણ કે કેમ હાર્યા એના કારણો શોધવા માટે કર્યા છે. તો પાલીતાણા, જુનાગઢ, સમજ શિખર અને પાવાગઢ, તો આ જો ચાર ચાર જગ્યાએ જતી હોય, તમે એક સીટ માટે કરો છો તો ચાર જગ્યાએ મૂર્તિઓ તોડવામાં આવતી હોય, તો આની પણ સમીક્ષા બેઠક ભાજપે કરવી જોઈએ. કેમ ભાજપે કરવી જોઈએ? કે હિન્દુમાં માનવાવાળો છે, હિન્દુ સંસ્કૃતિમાં માનવાવાળો છે, એટલે અમારો આક્ષેપ છે એમની પર કે આ સમીક્ષા બેઠક કરે અને આનો તાત્કાલિક નિર્ણય આવે, કોઈ તપાસ પણ નહીં, આ સમીક્ષા બેઠકમાં નિર્ણય કરી દે અને જે કૃત્ય કર્યું છે એ લોકોને ત્યાંથી ટ્રસ્ટમાંથી સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી જૈન સમાજની માગણી છે.
બિલકુલ, તમામને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે અને ફરીથી ત્યાં મૂર્તિઓ સ્થાપિત થાય તે માટેની માંગ કરવામાં આવી. જે પ્રકારે તમામ જૈન સમુદાયના લોકો અહીંયા એકત્ર થાય. આપણી સાથે નીરજ જૈન પણ છે. નીરજભાઈ, શું કહેશો, એક ધારાશાસ્ત્રી તરીકે કઈ રીતે જુઓ છો, કારણ કે અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે?
હું ફરી એવું કહું છું કે પાવાગઢ તીર્થ ક્ષેત્ર એ આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા હેઠળ પ્રોહિબિટેડ મોન્યુમેન્ટ છે. જ્યારે પ્રોહિબિટેડ મોન્યુમેન્ટ હોય તો એની સામે એની કોઈ પણ વસ્તુ હટાવતા કે તોડફોડ કરતા પહેલા એએસઆઈની પરવાનગી લેવી જોઈએ. આ લોકોએ પરવાનગી લીધી છે અને પરવાનગી જે ના લે તો એની સામે કાયદેસર ફરિયાદ થાય. આ ફોજદારી ગુનો છે. સરકારે તાત્કાલિક આ જે કંઈ મેનેજર છે અને એની ટીમ સામે તાત્કાલિક ફોજદારી કાર્યવાહી કરવી જોઈએ, તો જ આ લોકોને ખબર પડે કે ભગવાન નેમિનાથજીની પ્રતિમાને તોડવાથી કેટલો મોટો અપરાધ થાય છે અને જૈન ભારતના સંપૂર્ણ વિશ્વના જૈનોની લાગણી આહત થઈ છે. જૈન હંમેશા શાંતિપ્રિય છે.
વેપારી માણસ છે, છતાં જે આક્રોશ સાથે અમારે નીકળવું પડે એટલે સાધુ ભગવંતો ઉગ્ર વિહાર કરી આ ગરમીમાં ઉઘાડા પગે ચાલતા અહીંયા આવે, આનાથી જઘન્ય અપરાધ કયો હોઈ શકે આ લોકોનો? અને એટલે જ ધ્યાનમાં રાખીને અમે એવું સ્પષ્ટપણે કહીએ છીએ કે આ લોકો સામે તાત્કાલિક ફરિયાદ કરવામાં આવે અને આ જ જગ્યાએ પ્રતિમાનું પુનઃસ્થાપન કરવામાં આવે. એનો અમે અમે કરવા તૈયાર છે, કારણ કે આ પ્રતિમાજી જૈન સમાજની છે, જૈનોની છે અને એની સાથે અપમાન તીર્થંકરોનું અપમાન છે, સંપૂર્ણ જૈન સમાજનું અપમાન છે. આ કોઈ સંજોગોમાં સાંખી ના લેવાય.
નીરજભાઈ, સવાલ એ છે કે વારંવાર આવી ઘટનાઓ બને છે, સમાજને સીધો ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, શું? કારણ કે હવે સરકારે પણ આમાં દખલઅંદાજી કરવી જોઈએ.
સો ટકા દખલ અંદાજી કરવી જોઈએ. જે લોકોએ પણ આ કૃત્ય કર્યું છે એણે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ બગાડવાનો પ્રયત્ન કર્યો છે. એના મનમાં એવું હશે કે સરકારમાં કઈ ડિસ્ટર્બન્સ આવે, Gujarat માં કઈ ડિસ્ટર્બન્સ થાય, પરંતુ એને ખબર નથી જૈન વણિક કોમ છે, વેપારી કોમ છે. અમે અમારા અધિકારો કેવી રીતના લેવા અમને આવડે છે. અમે કાયદાકીય રીતે હાઈકોર્ટ સુધી જઈશું, પણ અમે છોડીશું નહીં.
બિલકુલ, તમામને ન છોડવા જોઈએ અને તેવી માંગ કરી રહ્યા છે. તમામ જે આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં આ જે જૈન સમાજના અગ્રણીઓ અહીં પહોંચ્યા છે અને સીધા આ કલેક્ટરનું જે ઘર છે, નિવાસસ્થાન છે, ત્યાં પહોંચ્યા છે અને તેઓ તમામ લોકો એક જ માંગ કરી રહ્યા છે કે આજે પાવાગઢના જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ સામે પગલાં ભરવામાં આવે, તેની સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આ જે પ્રકારે તમામ લોકોમાં હવે આક્રોશ જોવા મળી રહ્યો છે. પાવાગઢની અંદર જે ઘટના થઈ, ઘટનાથી સમગ્ર જૈન સમાજની અંદર લાગણી દુભાઈ છે, ત્યારે આ તમામ લોકો આજે Vadodara ના જે જિલ્લા કલેક્ટર છે બીજલ શાહ, તેઓના નિવાસસ્થાને પહોંચ્યા છે અને તેઓને રજૂઆત કરવામાં આવી રહી છે. પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં જે મહાકાળી માતાનું જે મંદિર છે, એ મંદિર પાસે જૂના પગથિયા પાસે બિરાજમાન જૈન તીર્થકારોની પ્રાચીન પ્રતિમાઓ આવેલી હતી. Vadodara શહેર સમગ્ર જૈન દેશના જૈન સમાજના લોકોમાં આ રોષ ફેલાયો છે અને આપ જોઈ શકો છો જે લોકો બેનર પોસ્ટર સાથે અહીંયા પહોંચ્યા છે. જૈન તીર્થંકરોની પ્રાચીન પ્રતિમાઓ પર તાત્કાલિક જ્યાં હતી ત્યાં ફરીથી મૂકવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તમામ જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. જૈન સમાજના અગ્રણીઓ કહી રહ્યા છે કે આ તમામની સામે ફોજદારી ગુનો દાખલ થાય. જૈન તીર્થ
ધરણા કરીશું, જરૂર પડે તો આમરણાર્થ ઉપવાસ પર પણ ઉતરીશું, પરંતુ આના કંઈ ન થશે.
શિખરોની જે પ્રતિમાઓ કાઢીને મૂકી છે, આ તમામ જે તોડી પાડવામાં આવેલી મૂર્તિઓ છે ફરીથી ત્યાં લગાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
છે તાત્કાલિક સસ્પેન્ડ કરવું પડે.
આજે તેઓ આ જિલ્લા કલેક્ટરના નિવાસસ્થાને પહોંચ્યા છે ને તેઓ રજૂઆત કરી રહ્યા છે.
અમારા કાર્યકર્તાઓ છે, એફઆઈઆર પણ આજે અમે કરવાના છે, લીગલ પણ અમે કરીશું. અત્યારે અમે લોકો આવેદનપત્ર આપીશું. હમણાં જ મને મેસેજ મળ્યો છે, કલેક્ટર ગોધરા અને મામલતદાર એ ત્યાં આગળ આવી રહ્યા છે. કલેક્ટરે પણ કીધું પાવાગઢ દીપકભાઈને મેસેજ આપો અને એ અહીંયા આવે, આપણે વાત કરીએ શું છે કેવી
મોટી સંખ્યામાં જે જૈન સમાજના લોકો અહીંયા પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો જે અલકાપુરી ખાતે આવેલું જે કલેક્ટર જિલ્લા કલેક્ટરનું નિવાસસ્થાન છે ત્યાં
એવું લાગે. એમના કહેવા ઉપરથી કે મને ફોન કરી એવું કે તમે આવો દીપકભાઈ, આપણે વાત કરીએ. એટલે અત્યારે અત્યારે પહેલા કોઈ પણ વિવાદ હોય ટેબલ ઉપર તો બેસવું જ પડે. એટલે અમે પહેલા અમારી વાત રજૂ કરી દઈશું કે તમે
જિલ્લા કલેક્ટર પાસે નિવાસસ્થાન આપ જોઈ શકો છો. આ ઘરની બહાર જૈન સમાજના લોકો હા હા જૈન સાધુઓ પણ અહીંયા અહીંયા પહોંચ્યા છે અને જિલ્લા કલેક્ટરના નિવાસની બહાર જ આ તમામ લોકો.
બીજા મહારાજ સાહેબો આવી રહ્યા છે. હજુ બીજા સાધુ ભગવાન તો આવી રહ્યા છે. તો પાછા આવી જાય આપણે તો એક પાંચ મિનિટ ભાઈ, પાંચ મિનિટ બધા સાધુ ભગવંતો આવી જવા દો, એક સાથે જ આપણે કરીશું. સાધુ ભગવંતોની આગેવાની જેમાં જ આપણે અંદર જઈશું. પાંચ મિનિટ બધા ઉભા રહો, બધા સાધુ ભગવંતો આવી રહ્યા છે.
ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ. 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 બોલો જીન શાસન બોલો નેમિનાથ ભગવાન કી જય. ગુરુવંદન. સ્વામી સમાસમનો વંદે વંદામી. સ્વામી સમાસમનો વંદામી.
જે પ્રકારે આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ સાથે તમામ જૈન સમાજના લોકો અત્યારે આ કલેક્ટર, જિલ્લા કલેક્ટરના નિવાસ સ્થાને પહોંચ્યા છે અને જે પ્રકારે લોકોની જે લાગણી દુભાઈ છે અને એ લાગણી દુભાવવાના લીધે જ આ આક્રોશ જોવા મળી રહ્યો છે. Vadodara જિલ્લા કલેક્ટરના નિવાસસ્થાને આ પહોંચેલા તમામ જૈન સમુદાયના લોકો અહીંયા એકત્ર થઈ રહ્યા છે અને જે પ્રકારે લોકોમાં જે રોષ છે એ રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે દીપક શાહ છે, તેમની સાથે પણ વાત કરો. દીપકભાઈ, શું કહેશો, વધુ એક વખત જૈન સમાજની લાગણી દુભાઈ છે, વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, રોક લગાવવામાં આવે, શું માનવું?
જે રીતના ગઈકાલે જે ત્યાંના મેનેજર છે વિક્રમ, એની નિગરાનીમાં આ જૈન મૂર્તિઓને તોડી પાડવામાં આવી અને આ મૂર્તિઓ તોડી પાડીને કચરામાં નાખી દેવામાં આવી છે. આના વિઝ્યુઅલ, આના ફોટો જે આવ્યા, હૃદય આખું દ્રવી ઉઠે છે. અમે લોકોએ નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ પુનઃસ્થાપિત નહીં થાય ત્યાં સુધી અમે લોકો ચેનથી બેસીશું નહીં. જે પણ જરૂરિયાત પડશે, આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટરને અમે આવ્યા છીએ, બીજલ શાહ સાહેબને આવેદનપત્ર આપીશું અને ત્રણ દિવસનો અમે સમય આપીએ છીએ. જો આ રિસ્ટોર નહીં કરવામાં આવે તો જૈન સમાજ આંદોલન કરવાના મૂડમાં છે. ધરણા પ્રદર્શન કરીશું, રેલીઓ કાઢીશું, જરૂર પડે આમંત્રણ ઉપવાસ પર પણ ઉતરીશું. જૈનો અમે લોકો અહિંસક છીએ, પરંતુ અહિંસા અહિંસક એ અમારી કમજોરી નથી. અમને લોકોને મહાત્મા ગાંધી પણ વાણિયા વણિક હતા અને વાણિયા બુદ્ધિ કેવી રીતે કામ કરે એ સમાજને ખબર જ છે. બીજું એક તમને કહી દઉં કે કેટલાક લોકો દ્વારા જૈન અને હિન્દુ વચ્ચે ખાઈ ઊભો કરવાનો એક વ્યવસ્થિત ષડયંત્ર અને પ્રયાસ ચાલી રહ્યો છે.
જે પાવાગઢમાં મહાકાળી માતા છે એ અમારા પણ પૂજનીય છે. અમારા ગચ્છા અમારા અચલ ગચ્છાધિપતિના બધા એમના તો કુળદેવી છે, એટલે અમે લોકો પણ દર્શન વંદન કરવા જઈએ છીએ. હમણાં અયોધ્યામાં જ્યારે રામ મંદિરની અંદર જ્યારે પ્રતિષ્ઠા થઈ તો આ રામ મંદિરની પ્રતિષ્ઠામાં અમારા વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબ એ પણ સદેહે ત્યાં હાજર હતા. રામ ભગવાનને અમે પણ માનીએ છીએ, એટલે જૈનો એ હિન્દુથી અલગ નથી. અને આજે ત્યાં યાત્રાધામ છે તો યાત્રાધામમાં ખાલી મહાકાળી માતા નથી આવતા, ત્યાં અગિયાર જેટલા જૈન મંદિરો છે, સાત જેટલી સરસ મજાની પ્રતિમાઓ છે. તો આનું આનું આનાનો એપ્રોચ રોડ, એની સાફ સફાઈ, એનું મેન્ટેનન્સ આવું આ ટ્રસ્ટ દ્વારા કશું જ કરવામાં આવતું નથી. તો શું આ ત્યાં આગળ આ મંદિરો છે એમને નથી બનાવ્યા? આ સરકારે નથી બનાવ્યા? વર્ષોથી સદીઓથી જ બનાવેલા છે. પંદર પંદરસો ને ઓગણચાલીસમીનો સદીનો મારી પાસે રેકોર્ડ છે, મારી પાસે ગ્રંથો એની પ્રતો ઉપલબ્ધ છે કે ત્યારે અહીંયા જ્યારે Gujarat માં દુષ્કાળની પરિસ્થિતિ થઈ ત્યારે ત્યાંના મેઘાવી શેઠે તો તિજોરીઓ ખોલી નાખી અને લોકોને ખવડાયું, પીવડાયું, જમાડ્યા અને લોકોને જીવાડ્યા છે. એટલે જૈન સમાજ જ્યારે પણ આપત્તિ હોય ત્યારે આવીને ઊભો રહેતો હોય છે અને એની સામે આ પ્રકારના એમના તીર્થંકર ભગવાનને આવી રીતના ફેંકી દેવામાં આવે, કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવે નહીં. અમે અંતિમ સુધી લડાઈ લડીશું, જ્યાં સુધી રિસ્ટોરેશન નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
દીપકભાઈ, સવાલ એ છે કે અગાઉ પણ પાલીતાણા હોય, અમુક જગ્યા ઉપર આવી ઘટનાઓ બની છે. હવે સરકારે આમાં દખલઅંદાજી કરીને કે કોઈ નિર્ણય ના કરે, કારણ કે આવી રીતે જૈન સમાજની વારંવાર લાગણીઓ દુભાઈ રહી છે.
બિલકુલ, આપના માધ્યમથી, સ્પાર્ક ટુડેના માધ્યમથી હું જરૂર કહેવા માંગીશ કે સરકારે પણ આના ઉપર બહુ જ વ્યવસ્થિત રીતે વિચાર કરવો જોઈએ અને એ વિચાર કરીને ભવિષ્યમાં આવા પ્રસંગો ના બને, હિન્દુ અને જૈનોની લાગણી આહત ન થાય તે પ્રકારે સરકારે સકારાત્મક ભૂમિકા ભજવવી જ પડે એવું મારું સ્પષ્ટ માનવું છે.
આજે બેઠક છે, સમીક્ષા બેઠક છે, એક બેઠક હારી ગયા હતા બનાસકાંઠા, તો આમાં પણ એ બાબતે ચર્ચા થાય? કારણ કે
આને રાજકારણ સાથે કોઈ સંબંધ નથી. બેઠક હાર્યા કે જીત્યા એનો કોઈ પ્રશ્ન નથી. અમારો પ્રશ્ન ખાલી એટલો જ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, હિન્દુત્વવાદી સરકાર છે અને જૈનો પણ હિન્દુ જ છે, એટલે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન થાય. અમારી આટલી જ માંગણી છે ને અમારી જે મૂર્તિઓ તોડી છે એને પુનઃસ્થાપિત કરે, બસ આટલી માંગ છે.
સવાલ એ જ છે દીપકભાઈ કે જો હિન્દુત્વની જો સરકાર હોય તો આવી ઘટનાઓ જ બને છે કેમ?
બિલકુલ બનવી ના જોઈએ, પણ આ દુર્ભાગ્ય છે. અમે સરકારને મળવાના છીએ ત્યારે અમે ચોક્કસ કહીશું કે ભાઈ આના ઉપર ધ્યાન આપે અને આ પ્રકારની ઘટનાઓને રોકે.
બિલકુલ, આવી ઘટનાઓ પર ધ્યાન આપે અને રોકવાનો પ્રયત્ન કરે, કારણ કે Gujarat માં આવી અનેક ઘટનાઓ બની છે ત્યારે વધુ એક વખત આ જૈન સમાજની આ લાગણી દુભાઈ છે, તેને લઈને તમામ લોકો આજે જૈન સમુદાયના મહારાજ છે, સાધુઓ છે, તમામ લોકો અહીં પહોંચ્યા છે અને જિલ્લા કલેક્ટરના નિવાસસ્થાને આ તમામ જે પ્રકારે આ પાવાગઢની જે ઘટના થઈ.
તમામ જે પ્રકારે જે આક્રોશ છે એ આક્રોશ જોવા મળી રહ્યો છે અને
યોગદાન છે ત્યારે આજે Vadodara ના જિલ્લા કલેક્ટર
આ ખસ હતું દાદા, આમાં બધા.
આપી રાજીવભાઈ, દીપક, આવેદન પત્રની કોપી એક કોપી આપો મને, કોપી આપો ને. અને રાજુભાઈને આપીને પધારો પધારો પધારો. જય આપે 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 વિનંતી કરે ભાઈ શૈલેષભાઈ, એક જણને કહો બધા સહયોગ કરવા મળે, સહયોગ કરવા મળે.
પાવાગઢ હોય, પાલીતાણા હોય, ગીર
બોલો ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી. મહેરબાની કરીને બધા શાંતિ રાખે. ગુરુદેવ અત્યારે પ્રકાશી રહ્યા છે, બધા શાંતિ રાખજો. અને જવાબ માત્ર બે જ વ્યક્તિ આપજો, બાકીના કોઈ જવાબ આપતા નહીં, મહેરબાની કરીને.
પાવાગઢ જેવા ભારતના અને Gujarat ના પવિત્ર સ્થળ ઉપર જે વર્ષોથી જીન શાસનની પ્રતિમા, જીન શાસનનો ઇતિહાસ અને જીન શાસનની શ્રદ્ધાની જીવતી જાગતી જ્યોત સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો છે, એ વ્યવહાર પાછો તંદુરસ્ત ના થાય ત્યાં સુધી બોતેર કલાક, અમને એવા સમાચાર મળ્યા છે કે બોતેર કલાકમાં એની યથાયોગ્ય રીતે દબદબાપૂર્વક, ગૌરવપૂર્વક અને જૈન શાસન જે રીતે, જૈન સંઘ જે રીતે માંગે છે એ રીતે એને પાછી પૂરી પાછી ત્યાં પધરાવવામાં આવે અને એ ત્યાં ત્યાં સુધી પધરાવવામાં નહીં આવે ત્યાં સુધી જૈન સંઘ, ભારતનો જૈન સંઘ, વિશ્વનો જૈન સંઘ, એક એક સાધુ, એક એક સાધ્વી પોતાનો સંકલ્પ વ્યક્ત કરી શકે છે. એ ધારે એ અહિંસક આંદોલનો કરી શકે છે, એ મૌન કરી શકે છે, એ ઉપવાસ કરી શકે છે. અને Vadodara જૈન સંઘ એની એકતા આખા ભારતમાં વખણાય છે. પાવાગઢનો એ પડોશી છે, પાવાગઢ એ પાવાગઢ એના માટે આસ્થાનું નજીકનું સ્થાન છે. તો જૈન સંઘ Vadodara નો અહીંથી ચાલતો ચાલતો પણ પોતાનો વિરોધ વ્યક્ત કરવા માટે પાવાગઢ સુધી જઈ શકે છે. બોતેર કલાકમાં નહીં માત્ર પ્રતિમાઓ નહીં, પણ હવે આખા પાવાગઢનો ઇતિહાસ ત્યાં યથાયોગ્ય સ્થાને જૈન સંઘ અને ઇતિહાસવિદો જે ભેગા થઈને જે ઇતિહાસ આપે એ ઇતિહાસ પાવાગઢ ઉપર મૂકવો જ જોઈએ, મૂકવો જોઈએ ને.
જેથી આવતીકાલે બીજી કોઈ પણ સત્તા અથવા બીજા કોઈ પણ અધિકાર માત્ર પ્રતિમાને નહીં અડે. ઇતિહાસ, કારણ કે ઇતિહાસ નથી, એમને એમ લાગે છે કે આ પ્રતિમાઓની કિંમત નથી કારણ કે ત્યાં કોઈ ઇતિહાસ નથી. આપણો ઇતિહાસ પ્રતિમાઓના આધારે છે અને પ્રતિમાઓના આધારે જીન શાસનની જીવંતતા છે. તો એને બચાવવા માટે આ કોઈ પક્ષ, કોઈ ધર્મ, કોઈ વ્યક્તિ સામે આક્રોશ કે એનો વિરોધ નથી. આ વિરોધ માત્ર અમારા ન્યાય માટે, અમારા અધિકાર માટે, અમારી શ્રદ્ધા માટે, અમારા સિદ્ધાંતો માટે અને જૈન સંઘની એકતા માટે. જો આ નહીં કરવામાં આવે તો સરકાર કે પ્રજા પોતાના પગ ઉપર જ કુહાડો મારી રહી છે. કારણ કે અમે ક્યારેય કોઈ ધર્મએ, અમારા ધર્મએ કોઈ પણની સાથે ભેદ રાખ્યો નથી. દરેકની સાથે સમન્વય, અનેકાંતવાદવાળા છીએ, સમન્વય અને સંવાદથી ચાલવા માંગીએ છીએ. પણ અધિકાર અને ન્યાયની વાત આવે ત્યાં જે અધિકાર અને ન્યાય હોય એ ન્યાય રીતે, અધિકાર રીતે અમે અમારી આસ્થાને, અમારા સ્થાપત્યોને, અમારા વારસાને અને અમારી વિરાસતને સાચવવા માટે સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકા જાન દઈને, જીવ દઈને તૈયાર છે. અને આ ભારતના સંવિધાનમાં પણ દરેક ધર્મને સ્વતંત્ર પોતાના ધર્મ કરવાનો સ્વતંત્ર અધિકાર છે. અને આ પ્રાચીન સ્થાપત્યોને તો સરકારે સાચવવાના હોય છે. અને એ સરકાર અથવા એ ટ્રસ્ટ જ્યારે આવો વ્યવહાર કરે, એને જે કરવું હોય સંઘની સંમતિ, સમાજની સંમતિ, અગ્રણીઓની સંમતિ લઈને જ કરવું જોઈએ. એ સિવાય એ પૂજા માટે હાથ અડાડી શકે છે, પણ ખંડન માટે કોઈને હાથ અડાડવાનો અધિકાર નથી. અમારી પ્રતિમાઓની પૂજા માટે, સુરક્ષા માટે કોઈને પણ હાથ અડાડવાનો અધિકાર છે. અમારી રીતે પૂજા, અમારી રીતે સુરક્ષા થાય તો અમે એમને સ્વીકારીએ છીએ, પણ એના વિરોધમાં, એના વિપરીતમાં કંઈ પણ થાય તો જૈન બચ્ચો, જૈન શ્રાવક, જૈન શ્રાવક કે સાધુ સાધ્વી એ યોગ્ય રીતે એક થઈને, એક સૂત્રથી, એક માર્ગદર્શનથી, માઇનોરિટી મેજોરિટી નહીં પણ યુનિટી અને પ્યોરિટી એ જ દેશને ચલાવે છે. માઇનોરિટી મેજોરિટી કરતાં પણ યુનિટી અને પ્યોરિટી જ આ દેશને ચલાવે છે. તો આ યુનિટી અને પ્યોરિટી, આખો દેશ આજે જૈન સંઘ સાથે ઊભો છે, કારણ કે આ પ્રતિમા ભગવાન મારા છે, વિશ્વના છે, જીન શાસનના છે અને સમગ્ર વિશ્વના છે. એ આસ્થાને જીવંત રાખવા માટે અમારી ભીતરમાં રહેલું સત્વ, શૌર્ય અમે જગાડીશું. જૈન માત્ર જગાડશે એ જ ભાવના, સંકલ્પ અને પ્રેરણા આચાર્ય ભગવંત હેમચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજના શિષ્ય તરીકે અને જૈન સંઘના એક સભ્ય વતી અને સમગ્ર જૈન શાસન વતી અમે પરમાત્માને પણ પ્રાર્થના કરીએ છીએ, જૈનોને પણ પ્રેરણા કરીએ છીએ કે આપણે સંયમિત રીતે આપણો વિરોધ, આપણો આક્રોશ કોઈને પણ નુકસાન પહોંચાડ્યા વગર, કોઈનું પણ અપમાન કર્યા વગર, કોઈને પણ અપશબ્દ બોલ્યા વગર આપણો અધિકાર આપણે પાછો લેવાનો છે અને પાછો મેળવીને જ રહેવાનો છે. એ જ માટે આપણે સૌ એકત્રિત થયા છીએ. અને જે અધિકારીને, જે સત્તાને આ અવાજ પહોંચાડવા માટે Media અહીંયા બેઠું છે, એ મીડિયાને પણ અમારી નમ્ર વિનંતી છે કે આ Media કોઈ પણ ટ્વિસ્ટ કરીને, કોઈ પણ વિવાદ કર્યા વગર આ વાતને લોકો સુધી પહોંચાડે, જેથી લોકોમાં, પ્રજામાં એકતા જળવાઈ રહે, કોઈ પ્રજા, કોઈ ધર્મ વચ્ચે વૈમનસ્ય પેદા ના થાય, પણ એ ધર્મ યથાયોગ્ય ન્યાય માટે બધા ભેગા થઈને આ સ્ટેટમેન્ટ વખતે નેતાઓનું સ્ટેટમેન્ટ, સત્તાઓનું સ્ટેટમેન્ટ, અધિકારીઓનું સ્ટેટમેન્ટ એ બહુ માયનો રાખે છે. એના કરતાં પ્રજા પોતે બધાની સાથે છીએ. જેમ રામ મંદિરમાં કોઠારી બંધુએ પહેલી વાર પોતાનું યોગદાન આપ્યું હતું, એમ આજે પાવાગઢમાં જ્યારે થયું છે ત્યારે દરેક હિન્દુઓએ અમારી સાથે રહે એવો અમને વિશ્વાસ છે અને અમે પણ એમની સાથે છીએ એવો અમારો વિશ્વાસ છે.
બિલકુલ, જે પ્રકારે કલેક્ટરના નિવાસ સ્થાને અહીંયા પહોંચ્યા છે અને જે પ્રકારે હવે Vadodara જિલ્લા કલેક્ટરને તેઓ મળવાના છે અને આ મામલે રજૂઆત કરશે. જૈન સમાજની જે માંગણી છે, આ જે માંગણી છે કે જે પ્રકારે આ નિવાસ સ્થાન આપ જોઈ શકો છો, જિલ્લા કલેક્ટર બી આઈ શાહના નિવાસ સ્થાને અહીંયા લોકોની જે માંગ છે, આજે જૈન સમાજની જે લાગણી છે એ લાગણી નિભાઈ છે અને તમામ લોકો અહીંયા એકત્ર થઈ જિલ્લા
સુધી પહોંચાડતા આવડે. અમારા ભગવાનનું જ્યારે આ પ્રકારનું હિત કરવામાં
રાખીબેન આપણી સાથે રાખીબેન સાવંત છે. બેન, શું કહેશો? વધુ એક વખત જૈન સમાજની લાગણી દુભાઈ જશે, શું કહેશો?
પહેલાં તો Vadodara માં એક જ માત્ર જૈન કોર્પોરેટર, તો એ રીતે બહુ જ દુઃખ થયું કે આટલી ખરાબ ઘટના, જ્યારે પાવાગઢ પર પાંચસો વર્ષ પછી માતાજીને ધજા જ્યારે અમારા મોદી સાહેબ ચડાવતા હોય અને અમે શાસનમાં હોઈએ અને એ જે ત્યાંના મેનેજરે જે હરકત કરી છે એ ખૂબ જ નિંદનીય છે. અમારા તીર્થંકર ભગવાન બાવીસમાં નેમનાથ ભગવાન, અમારા ભગવાનને કોઈ દિવસ અમે લોકો પૂજાના કપડાં સિવાય ટચ પણ નથી કરતા, તો એ ભાઈની એવી કેવી રીતે હિંમત થઈ કે ટચ કરીને ભગવાનને ઉખાડે? એટલે ખૂબ જ આખો દેશ આહિત થયો છે આનાથી. અમારા જૈન સમાજના જય જય છે અને અમારો ઇતિહાસ બધાથી જૂનો છે. Vadodara માં બી પહેલાં જૈનો હતા, પછી સમ જે તે પરિસ્થિતિઓ વખતની વસ્તુ છે ને એમાં ઓછા થયા, પણ એનો મતલબ એ નથી અમે અમારા તીર્થોની રક્ષા જાતે કરીએ છીએ. તીર્થોના માટે કોઈ દિવસ અમે સરકાર પાસેથી એક રૂપિયાની બી અપેક્ષા નથી રાખતા. પછી અમારા તીર્થોને વગર નોટિસ આપે કે વગર અમારા ભગવાનને કે અમને લોકોને જાણ કર્યા વગર જે બી ઘટના થઈ છે ખૂબ જ દુઃખદ છે, જેના લીધે રાતભરથી જેવું સુરતમાં મહારાજ સાહેબને ખબર પડી એ તરત જ કલેક્ટર કચેરીએ ગયા. સાડા નવ દસ વાગ્યાથી ત્યાં આગળ એમને એ કર્યું અને ગોધરાના કલેક્ટરનો મેસેજ આવી ગયો છે કે તમે આવો અને અમે વાત કરીએ અને એમાંથી રસ્તો કાઢીએ. પણ કોઈ પણ જાતની એ કર્યા વગર એકદમ કેવી રીતે કોઈની હિંમત થઈ શકે કે નોટિસ, આપણે એક સિમ્પલ સિમ્પલ એક ઘરને બી કંઈક કરવું હોય ને તો નોટિસ આપવી પડતી હોય છે, તો એવી કેવી રીતે આ લોકોની આટલી બધી હિંમત થઈ કે અમારા તીર્થ પર જઈને અને અમારા ભગવાનને ટચ કરીને એને ઉખાડીને બહાર મૂકે?
અમે અમારા ભગવાનને ટચ કર્યું એ માટે અમે એમને માફ પણ નહીં કરીએ અને જે બી પગલાં લેવાના હશે એ સખત પગલાં લેવા માટે હું બી સરકારમાં રજૂઆત કરીશ. કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવામાં આવે. અમે લોકો શાંત છે, અહિંસા પર ચાલનારા લોકો છે, પણ અમને જો ઉપસાવવામાં આવશે તો અમે કશું બી કરવામાં છોડીએ નહીં.
રાખીબેન, સવાલ એ છે કે જુનાગઢમાં ઘટના થઈ, પાલીતાણામાં પણ ઘટના થઈ, ત્યારબાદ હવે પાવાગઢમાં આવી ઘટના થઈ. શું માનો છો, જૈન સમાજ સાથે સીધો આ આ લાગણી સાથે લોકો રમી રહ્યા છે, તો હવે સરકાર પણ આ બાબતે ચર્ચા કરશે?
હા, ચોક્કસ. હવે આ વસ્તુ એવું થઈ ગયું છે કે હવે મોદી સાહેબને બી જાતે આવેદનપત્ર આપવું પડશે અને એમને બી જોવડાવવું પડશે અને કહેવું પડશે કે સાહેબ, આવું ચાલી રહ્યું છે અને Gujarat માં એ બી Vadodara ની નજીક આટલું ખરાબ થાય જે તો બહુ જ કહું કે દુઃખની ઘટના કહેવાય કે ભગવાન પ્રત્યે અમે તો કોઈ બી ધર્મ માટે કોઈ દિવસ કશું નથી રાખતા, પછી અમારા ધર્મ પર આટલા બધા ટાર્ગેટ કરીને આટલા બધા જૈન તઈ જ્યારે દેખો ત્યારે વચ્ચે પેલા પર્યટન સ્થળ બનાવવા માટે તૈયાર થયા હતા અમારા સમેત શિખરજીને, તો આવું બધું દુસ્સાહસ કરે છે. તો નક્કી છે વસ્તુ કે મોદી સાહેબને અમે લોકો આ માટે ચોક્કસ આવેદનપત્ર આપીશું અને અહીંના બી મુખ્યમંત્રી છે આપણા ભૂપેન્દ્રભાઈને પણ, એમને પણ અમે આવેદનપત્ર આપીશું અને આના પર કડક પગલાં લેવા માટે અમે એ જ કરીશું કે અમારા કોઈ બી તીર્થોની સુરક્ષા થાય અને કોઈ બી તીર્થ પર આવી રીતે ફરી કોઈ ના કરી શકે એવો દાખલો દાખલો અમે આ ભાઈને સજા અપાવીને કરીશું.
બિલકુલ, જે વ્યક્તિએ જે પ્રતિમાઓ છે એ તોડી છે અને તેને લઈને જે આ લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો, અત્યારે તેઓ જિલ્લા કલેક્ટરના નિવાસસ્થાને પહોંચી ગયા છે અને તમામ લોકો જે રોષ છે જિલ્લા કલેક્ટરના નિવાસસ્થાને પહોંચીને જે આ રોષ વ્યક્ત કરી રહ્યા છે. જિલ્લા મારા કેમેરામેનને કહીશ આ દ્રશ્યો બતાવે. Residence of collector and district magistrate, એટલે કે જિલ્લાના કલેક્ટર છે બીજલ શાહ, તેઓને તેઓ મળવા પહોંચ્યા છે અને રજૂઆત કરવાના છે. આ પ્રકારની Vadodara નજીક આવેલું જે પાવાગઢ છે, યાત્રાધામ પાવાગઢ ખાતે જે આ જૈન સમાજના ભગવાન છે એવા તીર્થંકર ભગવાનની આ પ્રતિમાઓ તોડી પાડવામાં આવી છે. જે ત્યાંનું ટ્રસ્ટ છે તેઓ દ્વારા તેને લઈને જે સમાજની અંદર રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે તેઓ જિલ્લા Vadodara જિલ્લા કલેક્ટર ખાતે તેઓ આવ્યા છે અને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે જે પણ આ જે કોઈએ પણ આ કૃત્ય કર્યું હોય એ તમામની સામે ફોજદારી ગુનો દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.